ઘરમાં લગાવો આ 5 છોડ, માટી વગર પણ સરળતાથી કરશે ગ્રો. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ઘણા લોકો ઘરમાં છોડ લગાવવાના શોખીન હોય છે, પરંતુ તેઓ બાગકામને સમય આપી શકતા નથી. આવી સ્થિતિમાં આજે હું તમને કેટલાક એવા છોડ વિશે જણાવીશ જેને તમે માટી વિના ઘરે રોપી શકો છો. તો ચાલો જાણીએ એ છોડ વિશે. 1. મની પ્લાન્ટ. માટી વગર ઉગતા છોડમાં મની પ્લાન્ટનું નામ સૌથી પહેલાં આવે છે. આ છોડને માટી સિવાય પાણીમાં પણ સરળતાથી લગાવી શકાય છે. આ માટે તમારે કાચની બોટલમાં છોડ લગાવવો પડશે. તમારે ફક્ત સમય સમય પર તેનું પાણી બદલતા રહેવાનું છે અને છોડની કાપણી કરતા રહેવાનું છે, જેથી તે તાજો રહે. 2. વાંસનો છોડ. બાંબુ કહો કે વાંસ, બંને એક જ છોડ છે. તમે તેને તમારા ઘરની અંદર, ઘરના ડ્રોઈંગ રૂમ અને લિવિંગ રૂમમાં પણ સરળતાથી રાખી શકો છો. વાંસનો છોડ પણ તમારા ઘરની સજાવટનો એક ભાગ બની શકે છે, કારણ કે લોકો ઘરની સુંદરતા વધારવા માટે આ છોડ લગાવવાનું પસંદ કરે છે. જો તમે વાસ્તુશાસ્ત્રમાં માનતા હોય તો તમને જણાવી દઉં કે વાસ્તુ અનુસાર આ છોડને ઘરમાં લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. 3. ફિલોડેન્ડ્રોન પ્લાન્ટ. આ છોડ માટી વગર પણ ઉગી શકે છે અને ઘણા લોકો તેને ઇન્ડોર પ્લાન્ટ તરીકે રોપવાનું પસંદ કરે છે. આ છોડ હૃદયના આકારના પાંદડાવાળો સુંદર છોડ છે, જે ઓછા પ્રકાશમાં કે વધુ પ્રકાશમાં પણ સરળતાથી તાજો રહે છે. આ છોડને ઉગાડવા માટે તમારે વધારે કાળજી લેવાની જરૂર નથી. 4. સિંગોનિયમ પ્લાન્ટ. માટી વગર ઉગાડવામાં આવતા છોડમાં સિંગોનિયમ પ્લાન્ટનું નામ પણ સામેલ છે. આ છોડને ઘરની અંદર સરળતાથી લગાવી શકાય છે. તે માત્ર દેખાવમાં જ સારું નથી લાગતું, તે તમારા ઘરની સુંદરતા વધારવાનું પણ કામ કરે છે. આ છોડને વધુ કાળજી લેવાની પણ જરૂર નથી. 5. એગ્લોનીમા છોડ. એગ્લોનીમા છોડ પણ માટી વિના જીવતા છોડમાં સામેલ છે. આ છોડને રોપવા માટે તમારે તંદુરસ્ત છોડમાંથી 6 ઇંચ કાપવું પડશે, જેના માટે વંધ્યીકૃત કાપણીનો ઉપયોગ કરી શકાય છે. એગ્લોનીમા પ્લાન્ટ ગુલાબી અને લીલા ડબલ શેડમાં છે, જે જોવામાં ખૂબ જ સુંદર લાગે છે. તમે તેનો ઉપયોગ ઘરની સજાવટ માટે પણ કરી શકો છો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.